જુનાડીસા પાસે ગાંગજી વ્હોળામાં આગ લાગતા દોડધામ મચી. સ્થાનિક લોકો દ્વારા પ્રાંત કલેક્ટરને જાણ કરતા તાલુકા મામલતદાર સહિત ઘટના સ્થળે દોડી આવીને આગ ઉપર કાબુ મેળવ્યો. વારંવાર આગના ધુમાડાથી આજુબાજુમાં રહેતા લોકોના આરોગ્ય સામે ખતરો. ડીસા તાલુકાના જુનાડીસા પાસે ગંગાજી વોળા આજુબાજુના લોકો ગંદકીથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. લોકો અહીં મરેલા પશુઓ, મેડિકલ વેસ્ટ, સડેલા શાકભાજી અને મરચાના ટુંડા નાખીને સળગાવી જતા તેના દુર્ગંધ મારતા ધુમાડાથી લોકોમાં રોગચાળાની દહેશત સેવાઈ રહી છે. તેવામાં આજે અચાનક આ કચરાના ઢગલામાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આજુબાજુના લોકોમાં પણ ભયનો માહોલ ફેલાયો. બનાવ અંગે સ્થાનિક લોકોએ નાયબ કલેક્ટરને જાણ કરતા તેમના આદેશથી તાલુકા પોલીસનો સ્ટાફ, ગ્રામીણ મામલતદાર બીજે દરજી, તાલુકા વિકાસ અધિકારી ચિંતન પટેલ, તલાટી કમ મંત્રી હેમંત પંચીવાલા, જૂના ડીસા બીટ જમાદાર ભરતભાઈ સહિત પોલીસ સ્ટાફ તથા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ઉલ્લેખનીય છે કે જૂના ડીસા ગામે ગંગાજી વોળાની આજુબાજુમાં અનેક લોકો વસવાટ કરે છે અને અહીં ગંગાજી વોળા પાસે અનેક ફેક્ટરીઓ આવેલ છે અને ફેક્ટરીઓમાંથી કેટલાય લોકો કચરો ઠાલવી જાય છે અને આ સિવાય કેટલાક લોકો મેડિકલ વેસ્ટ, મરેલા પશુઓ, સડેલા શાકભાજી અને મરચાની ફેક્ટરીઓવાળા મરચાના ટુંડા પણ અહીં ફેંકીને સળગાવે છે. મરચાના ટીંડા સહિતની ચીજવસ્તુઓ સળગાવતા તેના કારણે નીકળતા ધુમાડાથી આજુબાજુના લોકોને આંખોમાં ઇન્ફેક્શન થઈ રહ્યું છે, તો કચરાના સળગવાથી તેના દુર્ગંધ મારતા ધુમાડાથી લોકોના આરોગ્ય સામે પણ ખતરો ઊભો થયો છે. ત્યારે વારંવાર બનતી આગની ઘટનાઓ માટે જવાબદાર લોકો સામે તંત્ર કાર્યવાહી કરે તેવી સ્થાનિક લોકોની માંગ ઉઠી છે.